નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠના પ્રથમ સત્રના સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર સોળ સંસદ અને કાયદોના સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથે સોલ્યુશન મેળવ્યું છે. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી અને આની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું જે વોટ્સએપ ગ્રુપ છે તેના ઉપર ક્લિક કરીને મિત્રો તમે ત્યાંથી પીડીએફ મેળવી શકો છો. હવે વાત કરીશું પ્રશ્ન નંબર એક. તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પહેલો પ્રશ્ન છે કે ભારતે લોકશાહીનું કયું સ્વરૂપ સ્વીકાર્યું છે? તો સંસદીય લોકશાહી, તો સાચો જવાબ સી છે. બજેટ સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો લોકસભાની અંદર કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. નંબર ત્રણ, રાજ્યસભાની અંદર કેટલા સભ્યો, સચિવો, વિવિધ રાજ્યના પ્રતિનિધિઓ હોય છે? તો બસો ને આડત્રીસ. બાકીના બાર જે છે તે મિત્રો રાષ્ટ્રપતિ તેની નિમણૂક કરે છે. આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? તો રાષ્ટ્રપતિ. વડાપ્રધાન તથા મંત્રીમંડળને શપથ ગ્રહણ કોણ કરાવે છે? તો રાષ્ટ્રપતિ. રાજ્યસભાના સભાપતિ તરીકે જવાબદારી કોણ નિભાવે છે? તો ઉપરાષ્ટ્રપતિ. નંબર સાત મિત્રો, ભારતીય બંધારણમાં વિપરીત કાયદો ઘડવામાં આવે તો કોણ તે કાયદાને રદબદલ કરી શકે છે? તો ન્યાયતંત્ર. રાજ્યસભામાં દર બે વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો એક તૃતીયાંશ. અન્ય રાષ્ટ્રો સાથે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ સમાપ્ત કરવાની કે સંધિ કરવાની સત્તા કોણ ધરાવે છે? તો રાષ્ટ્રપતિ. દેશની સૌથી મોટી લોકશાહી સંસ્થા કઈ છે? તો સંસદ. રાજ્યસભા વિશે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો વિદ્યાર્થી મિત્રો આમાં બધા સુસંગત છે, તો આપણે અહીં લખીશું કે બધા વિકલ્પ સાચા છે. નીચેનામાંથી રાષ્ટ્રપતિ વિશે કયું વિધાન સાચું નથી? તો રાષ્ટ્રપતિ મંત્રીમંડળના બેઠકની અધ્યક્ષતા કરે છે, આ વિધાન ખોટું છે. ખરા ખોટાની વાત કરીએ તો સંસદના ઉપરલા ગૃહને લોકસભા કહે છે, તો ખોટું, રાજ્યસભા કહેવાય. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ રીતે થાય છે, તો ખોટું, પરોક્ષ રીતે થાય છે. રાષ્ટ્રપતિ મંત્રીમંડળના વડા છે, તો ખોટું. કોણ આવે? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવે વડાપ્રધાન. કાયદાનું અર્થઘટન ન્યાયતંત્ર કરે છે, તો સાચું. આપણા દેશનો કાયદો સૌ સમાન, સૌને સન્માનની નીતિ જે છે તેના આધારે કાર્ય કરે છે, તો સાચું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો દેશના સંચાલન માટે સંસદ જે છે તે કાર્ય કરે છે. આપણા દેશનું સંસદ ભવન દિલ્હી શહેરમાં આવેલું છે. લોકસભા સંસદનું નીચલું ગૃહ છે. લોકસભાની મુદત સામાન્ય રીતે પાંચ વર્ષની હોય છે. લોક વ્યવસ્થાને તેમજ સુચારુ તંત્ર માટે કાયદો જરૂરી છે. પ્રશ્ન નંબર મિત્રો ચાર, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યની અંદર આપો. સંસદમાં કેટલા ગૃહો છે અને કયા કયા? તો આપણા દેશની જે સંસદ છે તેમાં બે ગૃહો છે, જેમાં ઉપરલા ગૃહને રાજ્યસભા અને નીચલા ગૃહને લોકસભા કહે છે. લોકસભામાં કેટલા કુલ સભ્યો હોય છે? તો લોકસભામાં કુલ સભ્યોની સંખ્યા પાંચસો ને પિસ્તાલીસ છે.
નંબર ત્રણ, લોકસભા કઈ યાદીના વિષયો ઉપર કાયદો ઘડવાનો જે છે તે કાર્ય કરે છે? તો લોકસભા સંઘ યાદીના વિષય ઉપર કાયદો ઘડવાનું કામ કરે છે. મંત્રીમંડળની કામગીરી ઉપર અંકુશ અને નિયંત્રણ કોણ રાખે છે? તો મંત્રીમંડળની કામગીરી ઉપર અંકુશ અને નિયંત્રણ વડાપ્રધાન એટલે કે પ્રધાનમંત્રી રાખે છે. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કયા કયા ક્ષેત્રના બાર મહાનુભાવોની નિમણૂક કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા સાહિત્ય, કલા, વિજ્ઞાન, રમતગમત અને સામાજિક સેવા જેવા વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે. નંબર છ, સંસદના કયા ગૃહને સંપૂર્ણ વિસર્જન થતું નથી? તો સંસદના ઉપલા ગૃહ એટલે કે રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ હોય છે? તો સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય છે. રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો પણ કોણ બજાવે છે? તો રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ દ્વારા બજાવવામાં આવે છે. મિત્રો, મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષ પદ કોણ સંભાળે છે? તો મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષ પદ પ્રધાનમંત્રી સંભાળે છે. ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિ કયા દેશની સંસદના મોડેલે આધારે જે છે તે વિકસેલી છે? તો બ્રિટનની સંસદ. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યની અંદર આપો. લોકસભાની મુદત વિશે નોંધ લખો. લોકસભાની સામાન્ય મુદત જે છે તે પાંચ વર્ષની હોય છે, છતાં રાષ્ટ્રપતિ ખાસ સંજોગોમાં લોકસભાને પાંચ વર્ષની મુદત પહેલા પણ બરખાસ્ત કરી શકે છે. મુદત પૂરી થયેથી લોકસભાનું વિસર્જન કરવામાં આવે છે અને નવેસરથી ચૂંટણી થાય છે. રાજ્યસભાના સભ્ય થવા માટેની લાયકાતો જણાવો. તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર છે ત્રીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, તે અસ્થિર મગજનો કે નાદાર કે ગુનેગાર હોવો જોઈએ નહીં, તે સરકારનો પગાર લેતો કર્મચારી પણ હોવો જોઈએ નહીં. સંસદની જરૂરિયાત શા માટે છે? તો આપણો દેશ વિવિધતા ધરાવતો દેશ છે, જેમાં વિવિધ ધર્મ અને જાતિના લોકો રહે છે. આવી વિવિધતા વચ્ચે દેશનું સંચાલન અને વ્યવસ્થાપન જાળવવા માટે સંસદ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર ચાર, સંસદ સભ્યની ભૂમિકા જણાવો. સંસદ સભ્ય લોકસભાના હોય કે રાજ્યસભાના, તેમના અધિકારો સમાન હોય છે. તેઓ જે વિસ્તારના પ્રતિનિધિત્વ કરે છે તે વિસ્તારની સમસ્યાઓ સંસદમાં રજૂ કરે છે. કાયદો શા માટે જરૂરી છે? તો આપણા દેશનો કાયદો સૌ સમાન અને સૌને સન્માનની નીતિના આધારે કાર્ય કરે છે. દેશમાં શાંતિ, સલામતી અને એકતાનો આધાર કાયદા ઉપર રહેલો છે. લોક વ્યવસ્થા તેમજ વિચારુ તંત્ર માટે કાયદો જરૂરી છે. પ્રશ્ન નંબર મિત્રો છ, ટૂંક નોંધ લખો. લોકસભાનું મહત્વ. તો લોકસભા સંઘ યાદીના વિષયો ઉપર કાયદો ઘડવાનું કાર્ય કરે છે. દેશના લોકોને જરૂરિયાતને ધ્યાનમાં રાખી નવા કાયદા કરવાનું, જૂના કાયદામાં ફેરફાર કરવાનું તેમજ તેને રદ કરવાનું કામ લોકસભા કરે છે.
ત્યાર પછી તે મંત્રીમંડળના સભ્યોની કામગીરી ઉપર અંકુશ અને નિયમન રાખે છે અને તે દેશના બજેટને મંજૂરી પણ આપે છે. મંત્રીમંડળની કામગીરીની લોકસભામાં સભ્યોને સંતોષ ન હોય તો તેમની સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરીને તેમને સત્તા છોડવાની ફરજ પણ પાડી શકે છે. રાષ્ટ્રપતિની સત્તા અને તેના કાર્યો. તો રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીની સલાહ મુજબ મંત્રીમંડળની નિમણૂક કરે છે અને તેમને શપથ લેવડાવે છે. રાષ્ટ્રપતિ સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા છે. તેઓ અન્ય રાષ્ટ્રો સામે યુદ્ધ જાહેર કરવાની, બંધ કરવાની અને સંધિ કરવાની સત્તા ધરાવે છે. રાજ્યના રાજ્યપાલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓ, મુખ્ય ચૂંટણી અધિકારીઓ, વિવિધ દેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક પણ રાષ્ટ્રપતિ જે છે તે કરે છે. તેઓ સંસદના બંને ગૃહોની બેઠક બોલાવવાની અને મુલતવી રાખવાની સત્તા ધરાવે છે. કટોકટીના સમયમાં રાષ્ટ્રપતિ વટ હુકમ જે છે તે પણ બહાર પાડી શકે છે. પ્રધાનમંત્રીના કાર્યો. તો પ્રધાનમંત્રી જુદા જુદા ખાતાઓને ફાળવણી અને કામગીરીનું સંકલન અને દેખરેખ રાખે છે, તેમજ મિત્રો નીતિ વિષયક નિર્ણયો પણ લે છે. મંત્રીમંડળના સભ્યોની નિમણૂક પ્રધાનમંત્રીની સલાહ અનુસાર રાષ્ટ્રપતિ કરે છે. કોઈ પણ મંત્રીને મંત્રીમંડળમાં લેવો કે ચાલુ રાખવો તે નિર્ણય પ્રધાનમંત્રી કરે છે. તેઓ મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષ પદ પણ સંભાળે છે. દેશના ચૂંટાયેલા સભ્યો સંસદમાં સરકારને વિવિધ પ્રશ્નો કરે છે અને આ પ્રશ્નોના જવાબ આપવા માટે પ્રધાનમંત્રી અને કારોબારી બંધારણીય રીતે જવાબદાર છે. પ્રશ્ન નંબર ચાર, જો કાયદો જ ન હોય તો શું થાય? જો કાયદો જ ન હોય તો દેશમાં શાંતિ, સલામતી અને એકતા સામે ભય જે છે તે ઊભો થાય છે. કોઈ પણ વ્યક્તિ ગુનો કરી શકે છે, તેમજ બળિયાના બે ભાગ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય છે. તેમજ સૌને સમાન અને સૌને સન્માન એ નીતિનું પણ થઈ શકતું નથી. આથી સમગ્ર દેશની અંદર અરાજકતા જે છે તે મિત્રો ફેલાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને વિદ્યાર્થી મિત્રો ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.